કોરોના વખતે સંદેશ ટીવીના પ્રોગ્રામની લાઈવ પ્રશ્નોત્તરીમાં એક ભાઈએ સવાલ કરેલો કે રાત્રે અગાસીમાં બહાર સુવાય? એમ જ બે દિવસ પહેલાં કોઈકે સવાલ કર્યો કે રાત્રે બારીઓ બંધ રાખું તો ગભરામણ થાય છે, મોઢે ઓઢાતું નથી અને આટલી બારી ખોલીએ તો વાયરસની બીક લાગે છે, તો શું કરવું? તો એક વસ્તુ સમજી લેવાની જરૂર છે કે ઠંડકમાં પણ રૂમની બારીઓ ખુલ્લી છે, નાકની બારી ખુલ્લી છે, ત્યારે આપણે જીવી શકીએ. કારણ કે ઓક્સિજન જો લોખંડની દિવાલો વચ્ચે હશે તો આપણને થોડીક મિનિટો બાદ જીવવા નહીં દે. ઓક્સિજન એ આપણો મિત્ર છે અને હવામાં દોઢ કરોડથી વધારે પાર્ટિકલ્સ છે, એમાં વાયરસ, બેક્ટેરિયા અને જંતુઓ તો આવી ગયા. આપણા કરતાં વાયરસ જૂના છે પૃથ્વી ઉપર. તો આપણે સાવચેતી એટલી જ રાખવાની છે કે જ્યાં ધ્યાન રાખવાનું છે ત્યાં રાખીએ, પરંતુ ડર લાગે એ વખતે વિચારવાનું કે બારી બંધ થશે તો ઓક્સિજન લેવલ ઘટશે, કાર્બન ડાયોક્સાઇડ રૂમમાં વધશે, મોઢા સુધી ઓઢી લઈશું તો કાર્બન ડાયોક્સાઇડ વધશે, આ બધું તો ફેફસાને ઓર નબળા બનાવશે. એટલે હજુ ફરીથી નાક એ શ્વાસ લેવા માટે ભગવાને આપેલા બે એવા છિદ્રો છે જે મગજ સુધી જીવન શક્તિ લઈ જાય છે. આપણે જીવવાનું છે અને બુદ્ધિ અને ડર એ બંને વચ્ચેથી બુદ્ધિનો વિજય થવો જોઈએ, કારણ કે ચાર વર્ષથી સતત મગજમાં ડર પેદા પણ થયો છે અને એક્સાઇટિંગ અવાજમાં ડર ઘુસાડવામાં પણ આવી રહ્યો છે. સ્વસ્થ રહો, અભયમાં રહો.